કેમ છો ધનપુર પ્રાથમિક શાળાના બાળકો? મજામાં છો ને? સરસ. આજે આપણે ગણિત વિષયમાં શું શીખવાના છીએ? કે કઈ વસ્તુ ગબડી શકે છે અને કઈ વસ્તુ સરકી શકે છે, બરાબર ને? શીખવું છે ને બધાને? તમને ખબર છે ને કઈ કઈ વસ્તુ સરકે ને કઈ કઈ ગબડે? હને? તો આપણે અહીંયા કેટલીક વસ્તુઓ લીધી છે, લીધી છે ને? જો આપણી જોડે જુદી જુદી વસ્તુઓ આપણે બધી વર્ગખંડમાંથી, વર્ગખંડની બહારથી, બરાબર, આપણા દફતરમાંથી શોધી શોધીને લાવ્યા છીએ. તો એને આપણે જોઈએ કે કઈ વસ્તુ સરકે છે ને કઈ ગબડે છે, બરાબર? ચલો રુચિકભાઈ, તમે પેન્સિલને સરકાવી જુઓ તો સરકે છે કે ગબડે છે? ચલો રુચિક, આપણે પેન્સિલ છે એને, હા, જો આ શું થાય છે? હા, પેન્સિલ શું થઈ? ગબડી ગઈ. શું થઈ? ગબડી ગઈ. ફરીથી એને આપણે ગબડાવો જોઈએ રુચિક. એ શું થાય છે? આ વસ્તુ ધીરે ધીરે નીચે આવે છે, એટલે કે ગબડતી ગબડતી નીચે આવે છે. ઓકે, સરસ, તાલી પાડી દો. ચલો વેદ, હવે તમે બોલપેન છે, બોલપેન, બોલપેન લો અને બોલપેન શું કરે છે જુઓ. હા, બોલપેન શું થાય છે? બોલપેનને ગબડે છે ને? અને ગબડાવો જોઈન. અરે વાહ, સરસ, બોલપેન ગબડી ગઈ. સરસ, તાલી પાડો. વેરી ગુડ. હા ને? ચલો હર્ષ, હવે તમે પાસો લો. પાસો, પાસો કઈ છે? પાસો, હા, પાસાને ગબડાવો જોઈએ. ગબડે છે કે સરકે છે? આ બાજુથી ધક્કો મારો. હા, તો આ સરકી. હા ને? જો બીજી પેન્સિલ જે છે એ ગબડતી ગબડતી નીચે સુધી આવી ગઈ, પણ આ પાસો જે છે એ થેક નીચે સુધી આવતો નથી. પાસો શું થાય છે? સરકે છે. શું થાય છે? સરકે છે. ઓ, બીજી કઈ વસ્તુ છે આપણી જોડે? કલર છે, કલર, બરાબર ને? હિમાક્ષી, કલર લો. યસ, ફરીથી કલરને મૂકો જોઈન. યે, તો કલર શું થાય છે? ગબડે છે. વેરી ગુડ, તાલી પાડી દો. સરસ. ચલો ચલો, એને હા વ્યવસ્થિત મૂકો, નહીં તો ગબડી ગબડી નીચે આવી જશે. ચલો હવે વૈશાલી, ફૂટપટ્ટી લો. હા, ફૂટપટ્ટી પેન્સિલની જેમ ગબડે છે કે નથી ગબડતી? યસ, શું થયું? ફૂટપટ્ટી સરકી ગઈ. શું થયું? સરકી ગઈ. વેરી ગુડ. ચલો હવે આપણી જોડે છે માચીસ બોક્સ છે ને? ચલો નવ્યા, માચીસ બોક્સને થોડો ધક્કો મારો. અરે વાહ, હા, તો વેરી ગુડ. ચલો હવે ધર્મિષ્ઠા, ધર્મિષ્ઠા સંચો લો.
હા, અને છે જ ધક્કો મારો.
લખોટી.
ધર્મિષ્ઠા, ધર્મિષ્ઠા. હમ સરસ. સંચો છે સરકી જાય.
લખોટી. બધી લખોટી છે જી.
ચલો, હવે આપણે રૂપિયાનો સિક્કો છે, છે ને કોઈન, કોઈન છે ને, તો આપણે જે કોઈન છે એ કોઈનને વિહાન, ચલો કોઈન શું કરે છે?
સાહેબ, લખોટી બાકી.
સરકે છે કે ગબડે છે? દેખો જોઈન,
સાહેબ, લખોટી ને બાકી.
ધીમે રહીને. હા, શું થયું? કોઈન છે એ સરકે છે. વેરી ગુડ, તાલી પાડી દો. ઓકે,
એ તાનસી.
ચલો આને આપણે કરો જોઈન. હેતાંશી, યસ, આ પણ ગબડે છે. ચલો હવે યશવી આવો જોઈન. કંપાસને આપણે એ કરો. કંપાસ શું થશે? યસ, કંપાસ શું થાય છે? સરકે છે. સરસ, તાલી પાડી દો. Very good. ચલો ઇન્દ્રવદન આવો. ઇન્દ્રવદન જોડે લખોટી છે અને એ લખોટીને ઇન્દ્રવદન છોડી દો. યે, ફરીથી વન્સ મોર, છોડી દે. યે, લખોટી ગબડે છે. ચલો નૈતિકને બોલાવો. નૈતિકને ચોક આપો, ચોક આપો. ચલો યે, તો ચોક શું ગબડે છે. ચલો સર, ચલો હવે આપણને ખબર પડી ગઈ કે કઈ વસ્તુ ગબડે છે અને કઈ સરકે છે. ચલો આપણી જોડે આ કંપાસ છે, એ સરકશે કે ગબડશે? સરકશે. તો સરકશે એ વસ્તુ આપણે અહીંયા મૂકી દઈએ, બરાબર. ગબડે એ વસ્તુને આપણે પકડી રાખીશું. ચલો હવે આ જે છે નળાકાર આકાર, બરાબર, એ શું થશે? ગબડશે, એટલે આપણે એને અહીંયા મૂકી દઈએ, બરાબર. ચલો હવે આ ચોક છે, ચોક પણ શું થશે? ગબડે છે, એટલે એને અહીંયા મૂકી દઈએ. સંચો છે એ શું થશે? સરકશે, એટલે એને આ સાઈડ પર મૂકી દઈએ. પાસો છે એ શું થશે? સરકશે, એટલે એને અહીંયા મૂકી દઈએ. માચીસનું બોક્સ છે એ શું થશે? સરકશે, એટલે એને આ બાજુ મૂકીએ. કોઈન છે એ શું થશે? સરકશે. ફૂટપટ્ટી છે એ શું થશે? સરકશે. પેન્સિલ છે એ શું થશે? ગબડશે. બોલ પેન છે એ પણ ગબડશે, બરાબર. તો સરસ, જો આપણી જોડે આ બધી વસ્તુ ગબડે છે એ છે અને આ બાજુ જે વસ્તુ છે એ સરકી શકે એવી છે. તો તમને મજા આવી ને? બરાબર. આપણો વીડિયો દેખનારને પણ મજા આવશે ને? બરાબર. તો આપણી ચેનલને આ લોકો શું કરશે? લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરશે. ચલો બાય કહી દો. બાય.